Surat crime બ્રાન્ચે નંદુરબારનો કોપર વાયર ચોરીનો વોન્ટેડ આરોપી સુરતમાં ઝડપ્યો છે. મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન ફકીર રાંદેર વિસ્તારમાં પોતાના સ્વજનના લગ્ન પ્રસંગમાં આવ્યો હતો. પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપીએ રૂપિયા સત્તાવીસ હજારના પવન ચક્કીમાં ઉપયોગ થનારા કોપર વાયરની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. તેના ફરાર થતાં જ સુરત ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી હતી અને લગ્ન પ્રસંગે રાંદેરમાં આવી પહોંચેલા આરોપીને ઝડપી પાડ્યો હતો.
મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા સુઝલોન કંપનીની પવનચક્કીઓમાંથી કોપર વાયરની ચોરી અને નુકસાન પહોંચાડવાના ગુનામાં લાંબા સમયથી વોન્ટેડ આરોપીને સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. આ ચોર લગ્ન પ્રસંગમાં હાજરી આપવા સુરત આવ્યો હતો, પરંતુ બાતમીના આધારે તે પોલીસની ઝપેટમાં આવી ગયો હતો. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે મહારાષ્ટ્રના નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પવનચક્કીઓને નુકસાન પહોંચાડી કોપર વાયરની ચોરી કરીને નાસી ગયેલો વોન્ટેડ આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન શાહ ફકીર હાલમાં સુરતના રાંદેર વિસ્તારમાં તેના સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગમાં હાજરી આપવા આવ્યો છે. આ બાતમી મળતાની સાથે જ સુરત ક્રાઇમ બ્રાન્ચે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં આ ગુનાની વિગતોની ખાતરી કરી હતી. ખાતરી થતાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે બાતમીના આધારે આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ રહેમાન શાહ ફકીરને રાંદેરની બાપુનગર ઝૂંપડપટ્ટીમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપી મુસ્તાક ઉર્ફે સન્નુ સામે નંદુરબાર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલો છે. આ ગુનાની વિગત મુજબ આરોપીએ તારીખ વીસ આઠ બે હજાર પચીસથી તારીખ નવ નવ બે હજાર પચીસ દરમિયાન મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં આવેલી સુઝલોન કંપનીની પવનચક્કીઓમાં ઘૂસીને તેમને નુકસાન પહોંચાડ્યું હતું. તેમણે પવનચક્કીઓમાં ઉપયોગમાં લેવાતા કુલ સત્તાવીસ હજાર નેવુંની કિંમતના કોપર વાયરની ચોરી કરી હતી. આ ચોરીના કારણે સુઝલોન કંપનીને આર્થિક નુકસાન થયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચે આરોપીની કાયદેસરની કાર્યવાહી પૂર્ણ કરીને હવે તેનો કબજો મહારાષ્ટ્ર એલસીબી પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે, જેથી તેની સામે નંદુરબારમાં કાયદેસરની કાર્યવાહી આગળ વધારી શકાય.